કે બોલાવે?
હાલો, તમારા માને બોલાવો.
માં હો માં.
હું રે રબારી રે પોકરણ શેરના.
હું રે રબારી રે એવલા પોકરણ શેરનો.
હું રે રબારણ રે મારવાડ દેશને.
ઘેટા બકરા સારતા રે પોકરણ શેરના.
ઘેટા બકરા દોતી રે મારવાડ દેશને.
હું રે રબારી રે પોકરણ શેરના.
અરે હું અહીંયા બેઠી.
પણ કેમ બેઠા?
અરે નથી હલાતું.
પણ કેમ નથી હલાતું?
અરે મને કટલાની જોડ લઈ હાલો.
એ ભાઈ.
હા ભાઈ.
તારા ભાભી કેટલા માંગે?
લઈ જો.
ઈ તો લઈ જ દેવા જોઈએ હવે, નકર નહીં હાલે.
લઈ જો, લઈ જો.
હા તો લઈ દઉં.
એ હારે મને લઈ હાલો, લઈ હાલો કદલા જોડ્યું રે રબારી મોરા મોરા.
હા. હા રબારાય, હા રબારાય.
ઓરે રબારણ રે મારવાડ દેશને.
એ તને લઈ હાલો,
હા વીરા, હા હા વીરા, હા.
તને લઈ હાલો કડલાની જોડું રે રબારણ મોરે. હું રે રબારી રે પોકરણ શેરના.
હારે મને ગમે છે, ગમે છે કદલાની જોડ્યું રે રબારી મોરા.
જય ઠાકર, જય ઠાકર. આ રબારાય, આ રબારાય.
ઓરે રબારણ રે મારવાડ દેશને.
હું રે રબારી રે પોકરણ શેરના.
અરે હું અહીં બેઠી.
લા પણ કેમ બેઠા?
અરે નથી હલાતું.
પણ કેમ નથી હલાતું?
અરે મને હાલલાની જોઈ લઈ હાલો.
એ ભાઈ, તારા ભાભી હાલ્લો માંગે.
હા ભાઈ. એટલે પણ ઘડીક થાય તા.
હવે જોને માંગે છે.
તો લઈ જાઓ, બીજું તો હું.
એ તો લઈ જ દેવો પડશે, પણ ભેગા છે એ તો પૂછવું પડે.
લઈ જાઓ, લઈ જાઓ.
એ હારે મને લઈ હાલો, લઈ હાલો હારલાની જોડ્યું રે રબારી મોરા.
હા તો લઈ દે. હા.
ઓરે રબારણ રે મારવાડ દેશને.
એ તને લઈ હાલો, હાલો,
હા વીરા હા.
એ તને લય હાલો હરલાની જોડું રે રબારણ મોરે, રે રબારી રે પોકરણ શેરના.
હારે મને ગમે છે, ગમે છે હારલાની જોડ્યું રે રબારી મોરા.
હા,
ઓરે રબારણ રે મારવાડ દેશને.
રે રબારી રે પોકરણ શેરના.
અરે હું અહીંયા બેઠી.
પણ ઘડીક થઈ તો કેમ બેઠા?
અરે નથી હલાતું.
પણ કેમ નથી હલાતું?
અરે મને હાડીની જોઈ લઈ હાલો.
લે ભાઈ, આડિયું માંગે તાર ભાભી હવે એ તો લઈ જ દેવું પડશે.
હા ભાઈ, લઈ જાઓ, બીજું તો હું
દૂધ નું બિલ પીડું લઈ દઉં.
લઈ જાઓ, લઈ જાઓ.
ઠાકરની દયા છે એમ તો.
એ હારે મને લઈ હાલો, લઈ હાલો હાડીઓની જોડ્યું રે રબારી મોરા.
હા,
ઓરે રબારણ રે મારવાડ દેશને.
એ તને લય હાલો, લય હાલો, એ તને લય હાલો સાડીઓની જોડ્યું રે રબારણ મોરે, ઉરે રબારી રે પોકરણ શેરના.
હારે મને ગમે છે, ગમે છે હાડીઓની જોડ્યું રે રબારી મોરા.
હા, જય ઠાકર.
ઓરે રબારણ રે મારવાડ દેશને. અરે ગગલા, મને શા માટે બોલાવી?
મારા કાકાને પૂછો ને ખબર છે.
મને હું કામ બોલાવી?
ઘાસ સારવા નથી જાતો એ.
કેમ બધા ઘાસ સારવાનું જતો?
હું ગા સારવા નથી જવાનો હવે.
પણ કેમ નહીં જા?
મારા વહુ નાના તેડી જાવ તો જાઓ.
હા, થોડા અત્યારમાં હોય.
અત્યારમાં જ હોય ને લે.
અરે દિવાળી તેડી આવશે આપણે તારા. હા,
હવે એને કાંઈક સમજાય, નકર મારે મારવો જોઈશે એને. હવે
જો દિવાળી વહી ગઈ, ખીહેર વહી ગઈ તો બાકી રહે ને તો હું વિયો જાય એમને હવે.
અરે ભાઈ તને નહીં જવા દે, આવતી દિવાળી તેડી આવશું આપણે. હા
ના ના, હવે આજ કોલેજ જાવું.
આપણ આવે દિવાળી કેમ વાર છે? હવે દિવાળી આવે ત્યારે તેડી આવશું.
આજ કોલેજ જાવું પણ ઓળખોને ન જાય, ઓળખોનું બંધ રાખી ગયો ને.
તાર કાકા આગળ પૈસા લઈ લે, તું ઘાસ સારવા વી જા.
મારા કાકા કે
પૈસાનું તો મેં કીધું, પૈસા તેની પાસે પડ્યા મારી કરતા.
હા તો વાપરવાના લઈ જા ને તું.
એને મને નકર મારે મારવો જોઈશે હમણાં.
અરે એને કઈ મારવા નથી, કેટલા પા પૂંજા તારે છોકરાનું મોઢું જોવા મળ્યું, એમાંય તમારે મારવો છે.
આને સડાવ્યો છે, આને સડાવ્યો છે.
હું હજી કાલે તેવી જાત્રા હતી, અત્યારે લગીને તમારી હારે હતો.
આ તમારા જાત્રા કરી, આ છોકરા ભલે બગડે.
છોકરો એને કાકા રે એટલે બગડે જ ને, આખો દિવસ બે બેઠા હોય.
હવે તમારે બે યાર જ રે જાજો.
અરે ગગલા ઘાસ સારવા વહી જા બધા.
ઘા સારો હું નથી જવાનો.
અરે તમને કહું, છોકરો કઈ આમ માને એવું નથી લાગતો હોય.
બોલો ને,
હા તેડી આવો.
એ તો ખબર જ હતી અમને.
તમારે તમે ઠાક્યા લાગો કામ કરી કરીને. હવે
હા તો મારે ટેકો થઈ જાય ને તો હા તેડી આવો.
હા તો લાપસી ના આંધણ મેકો ને અમે બે ભાઈ જવી વેલા જતા.
કઈ લાપસી બનાવશું?
ગગલો કે ઈ જ બનાવો.
ગગલા કઈ ખાવી?
લોંદા વાળે
એ તાળવે સોટી જાત હતી.
બાજા હોય ઘા કરવા મજા આવે ને એટલે.
આ બધાડ છે, આ હેનો ભેગો રે. હાલ તો હવે જા, હવે ગા સર્વ વયો જા, તમે લાપસી ના આંધણ મેકો. હાલો.
હારો લાપસી મૂકું તો.
હા ફર્સ્ટ ક્લાસ મેકો.
હાલો ગગુડિયા, તું જા હવે.
ઓલી પણ વાડીએ મોકલજે પાછો. ઓલી
ઓલા ઓલા ઉડાડવા બાજરામાં.
બાજરો થઈ ગયો છે ના ઓલા એ પાછો ઓલા સારવા વયો, ઓલા ઉડાડીએ પાછો બકરા સારતો સારતો.
હાલ હાલ.
તો નાના આ છોકરો માન છે ને આણા તેડવા જવું પડશે.
હા
તો તેડી એવી એ આણલા તેડવા હાલ્યા રે બારીબા, આણા તેડવા હાલ્યા રે.
હાલા રે બારી ભાઈ.
એ આણા તેડવા આયા રતનભાઈ, એ આણા તેડવા આયા ને.
આમાં બે મળ્યા યજમાન રાજા, અવળા સુકન થાય રે.
એ આમાં બળિયા અજમલ રાજા, એ અવળા સુકન થાય.
લે નાના, તને કઈ ખબર કે નહીં?
હા મોટા. નહીં મોટા,
આપણા મહારાજા પેટના વાંજ્યા છે, એના સુકન લઈને આપણા ગગાનું આણું તેડવા જાય તો આપણો ગગો પણ વાંજ્યો રે. માટે અવળું ફરી જા, હમણાં વહી જાય.
અવળો ફરી જાવ. હા,
અરે પ્રધાનજી, આ રબારી લોકો કોઈ સારા કામે જતા હોય એમ મને લાગે છે, અને આપણને જોઈ અને અવળું ફરી ગયા છે, તો જઈ અને તમે ખરી ખાતરી કરો.
જય મહારાજા. બહુ સારું. અરે રબારી ભાઈઓ, તમે અમારા મહારાજાને જોઈને ઓલું શા માટે ફરી ગયા?
એ લાંબી લાકડિયું ઘર ભૂલાયેલા પરધા,
એ લાકડીયું ઘેર લાંબી લાકડીયું ઘેર બોલા રે.
હે લાંબી લાકડીઓ તમારી પાસે રબારી ભાઈ, લાંબી લાકડીઓ તમારી પાસે રે.
આણલાની બેગ ઘર ભૂલાયેલા પરદાન. આ ઉસ્તાદ આણલાની બેગ ઘર ભૂલ્યા રે.
હે આણલાની બેગ તમારી હાથે રબારી ભાઈ, આણલાની બેગ તમારી હાથે રે.
આટાવાળી પાઘડી ઘર ભૂલાયેલા પરદાન, આટાવાળી પાઘડી ઘર ભૂલ્યા રે.
હે આટાવાળી પાઘડી તમારી માથે રાયકા ભાઈ, આટાવાળી પાઘડી તમારી માથે રે.
અરે રબારી ભાઈઓ, તમારી પાસે બધું વસ્તુ હોવા છતાં તમે જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, આપણા મહારાજાને પૂછતા હો, સાસુ ને સત્ય કહેશું તો દુઃખ તો નહીં લાગે ને?
મહારાજાને પ્રણામ. અરે મહારાજા, રબારી ભાઈનું કેવું એમ છે કે તમને સાસુને સત્ય કહેશો તો દુઃખ તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, સાસુ અને સત્ય કહેવાથી મને કોઈ પણ જાતનું દુઃખ નહીં લાગે. અને હા, જો રબારી લોકો જૂઠું બોલે તો એને ઠાકર ભગવાનના સોગંદ દઈ અને સત્ય મનાવો.
બહુ સારું. અરે રબારી ભાઈઓ, તમે સાસુને સત્ય ન કહો તો તમને ઠાકર ભગવાનના સોગંદ.
એ નાના કાળિયા ઠાકર ના આમ દીધા,
બા આ મોટા હવે બાપુને ફાંસીએ ચડાવવા ચડાવી દે, બાકી હાસુ કહી દેવાનું થાય.
હવે તો ખોટું ન બોલાય, બાપુને ભલે દુઃખ લાગુ.
હા હા,
સાંભળો પ્રધાનજી, આપણા મહારાજા પેટના વાંજ્યા છે, એના સુકન લઈને અમે અમારા ગગાનું આણું તેડવા જઈએ તો અમારો ગગો વાંજ્યો રે, એટલા માટે અવળું ફરીને ઊભા છે.
અરે રાયકા ભાઈઓ, મારે તો લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં હું વાંજ્યો કઈ રીતે કહેવાય?
એ તમારી દીકરી સકલીનો માળો પવન આવે ને ઉડી જાય રે.
એ તમારી દીકરી ચકલીનો માળો, એ પવન આવે ઉડી જાય.
અરે મહારાજા, દીકરી તો પારકા ઘરની આસ કહેવાય. આજ પરણાવો તો કાલ પોત પોતાને સાસરે ચાલી જાય. પાછળથી બાડો બબડો લંગડો લૂલો પુત્ર હોય તો એક દી રાજ ચલાવે, નહીતર એક દી રાજને તાળા દેવાય દે મહારાજા.
અરે રબારી ભાઈઓ, તમારી વાત કેવી પણ સત્ય છે. જો તમારે આજે અવળા સુકન થયા હોય તો કાલે સવળા સુકન લઈ અને તમારા દીકરાના વહુનું આણું તેડવા જજો.
તો નાના, નેહાડામાં હોનાનો હુરજ ઉગે, પણ કેવી રીતે ઉગે?
હા, નેહોડામાં એ હારે હારે મારા ઠાકર નારે રાજમાં સોનાનો સૂરજ ઉગ્યો રે.
નેહડામાં
જય ઠાકર,
એ હોનાનો સૂરજ ઉગ્યો ને.
એ નેહડામાં,
જય ઠાકર.
એ નેહડામાં આનંદ મંગલ થાય, નેહડામાં હોનાનો સૂરજ ઉગ્યો રે.
અરે પ્રધાન, આપણે એટલે આવ્યા અને અને આપણને ઘણું જાણવા મળ્યું.
જય મહારાજ.
તો ચાલો, હવે રાણીવાસનો સમય થઈ ગયો છે.
બહુ સારું. હે આજે રાજાને પ્રધાન બંને ચાલિયા રે.
હે આજે રાજાને પ્રધાન બંને આલિયા.
ચાલિયા રાજને દરબાર, રાજાને પ્રધાન બંને ચાલિયા રે.
હે આલિયા રાજે દરબાર, રાજાને પ્રધાન બંને આલિયા.
ભાગ ગગડિયા ભાગ. માણસ કે નહીં ખાએગા.
અરે મહારાજ, અમારો એકનો એક દીકરો હતો, એને પણ ભેરબો રાક્ષસ લઈને વયો ગયો. આનું કાંક કરો તમે.
અરે ભાઈ, ભેરબા નામના રાક્ષસને આપણેથી પોગી શકાય એવું નથી, માટે ભગવાન ભોળોનાથ જે કરે તે ખરી ભાઈ.
બહુ સારું.
અરે પ્રધાનજી, એક બાજુ તો મારી રૈયત મને વાંજિયા મેણા બોલે છે અને એક બાજુ આ ભેરબા નામના રાક્ષસનો ત્રાસ, આ દુઃખ હવે મારાથી સહન નથી થતું, માટે તમે તમારા માતુશ્રીને બોલાવો.
બહુ સારું. હે આજે પરધાન બોલાવે માતાજી આવજો રે.
હે આજે પ્રધાન બોલાવે માતાજી આવજો.
હે આવજો રાજને દરબાર, પરધાન બોલાવે માતાજી આવજો રે.
આવો તમે રાજે દરબાર, પરદાન બોલાવે માતાજી આવજો.
જે પરધાન બોલાવે માતાજી આવી અરે.
હે આજે પરદાન બોલાવે માતાજી આવ્યા.
આવ્યા વીર રાજને દરબાર, પરધાન બોલાવે માતાજી આવી રે.
આવ્યા રાજે દરબાર, પરદાન બોલાવે માતાજી આવ્યા.
અરે પ્રધાન વીરા, મને રાજમાં બોલાવી મારે શું કામ પડ્યું?
મહારાજા બોલાવે.
અરે બહુ સારું. અરે કોઈ દિવસ મારા નાથના મુખ ઉદાસ હોતા નથી, પણ આજે નગર પડતા જ મારા નાથના મુખ ઉદાસ છે. શું મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે કે મારાથી કોઈ અપરાધ થયો છે? આજે મારા નાથ મને જોઈને અવળું ફરીને ઊભા છે, તો લાવ એના શરણોમાં લાખ લાખ વંદન કરું. બની શકે તો એના હૈયાની વાત પૂછું. હે આજે સતી રે આવીને રાઈને નમનું કરે,
હે આજે સતી રે આવીને રાઈને નમન
નમનું કરે વારંવાર સ્વામી મારા. સતી રે આવીને રાઈને નમનું કરે.
નમનો કરે વારંવાર તમે સ્વામી મારા. સતી રે આવીને રાઈને ચરણે
આજે સતીને જોઈને સ્વામી મારે અવળું પડ્યા. સ્વામી મારો થુરે થયો અપરાધ સ્વામી મારા. સતીને જોઈને સ્વામી મારે અવળું પડ્યા.
અમારો સુરે થયો અપરાધ તમે સ્વામી મારા. સતીને દેખીને સ્વામી કેમ અવળું ફર્યા.
આજે મુખનાય બોલા સ્વામી તમે કેમ રે લીધા? આવા તમને કોને કીધા કરવા વેણ સ્વામી મારા? મુખ નાય બોલા સ્વામી તમે કેમ રે લીધા?
કોણે કીધા કરવા વેણ સ્વામી મારા? મુખના બોલા સ્વામી મારા કેમ રે?
આજ માર સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ?
કરો સ્વામી તમારા દિલડાની વાત સ્વામી મારા. મુખ નાય બોલા સ્વામી તમે કેમ રે લીધા?
એ કરી દો દલની વાત સ્વામી મારા. સ્વામીના દિલડા રે કેમ ઉદાસ?